શું તમને ક્યારે પાલકનો નાસ્તો બનાવવાનો આવો આઈડિયા આવે છે? ચલો જોઈએ. પાલકના મોટા પાનને ધોઈ ચણાનો લોટ, જુવારનો લોટ, સાથે મરચું પાવડર, ધાણા જીરું, હળદર પાવડર, ગરમ મસાલો, હિંગ, અજમા, વરિયાળી, આદુ અને મરચાંની પેસ્ટ, સાથે જ ગોળ આંબલીનું પાણી ઉમેરી દઈએ. બધું મિક્સ કરી અડધી ચમચી મીઠું અને ચપટી જેટલો ખાવાનો સોડા, અડધો લીંબુનો રસ, પાણી ઉમેરીને આ રીતે બેટર બનાવી લેવાનું છે ઢીલું. પોણા કપ જેટલા પાણીની જરૂર પડે છે. પાલકની પાનનો નસ કાઢી લેશું. ત્યાર પછી જુઓ, આ રીતે આપણે પાનને લોટમાં કરવાના છે ડીપ અને લગાવવાની પણ જરૂર નહીં પડે. આ રીતે કરશો ને થોડું ઢીલું બેટર છે એટલે બધા જ પાનમાં લાગી જશે. સરખા આપણે ગોઠવી લેશું, ઉપર પ્લેન પાન ગોઠવી લેશું. દસથી બાર મિનિટ સ્ટીમરમાં સ્ટીમ કરી લેશું. તો આ થઈ ગયા પાલકના પાનના પાત્રા. બહુ સરસ બને છે, ટેસ્ટમાં તો ખબર જ ન પડે કે અળવીના છે કે પાલકના છે. અને લેયર તો જુઓ કેટલા સરસ બન્યા છે. વઘાર કરી લઈએ. તેલ ગરમ થાય એટલે રાઈ, સફેદ તલ, લીમડાના પાન, હિંગ ઉમેરી બધું જ નાસ્તો મિક્સ કરી દેશું વઘારીને. બહુ સરસ ટેસ્ટમાં બને છે, પાત્રાનો જ ટેસ્ટ તમને આવશે. એકવાર ટ્રાય કરજો, શેર કરજો અને મારા પેજને ફોલો કરી લેજો.